હવે તો ગોગડી બેન, તું તો મૂડમાં આવી ગઈ હો. અન ભાઈ, તને તો આજ બહુ તબિયત સારી લાગે છે.
હા ઓ જીંકુડી, આજ તો મને બહુ સારું છે મારી બેન. આજ મને એમ થાય છે હાશ મારા જીવમાં જીવ આવ્યો એવું લાગે છે ઓ જીંકુડી.
તને નો હારું હોય ને તો મને જ કઈ ગમે જ નહીં બાપા, કેવા દિવસો જાતા હતા હો ગોગડી બેન.
મને ન ગમે ઘણું, મારે હાજુ જ થઈ જાવ છે. હવે મને કાંઈ વાંધો નથી, હવે સારું છે હો. તું જીંકુડી કેમ છે મારી ગોગડી? તને કેમ છે? સારું થઈ ગયું બટા? હે મારી ફૂમકાળી ગોગડી, હવે તને સારું છે ને? ડોશમાય મેરા લાગે જીનકુડી. આમ જો ઓલા દાદા ને ભાખલ કે ભરાણા હતા ને કાંટામાં પડ્યા હતા, તે હવે તો સારું થઈ ગયું લાગે છે, એટલે હવે ડોશમાં મારી ખબર પૂછવા જ કરશે. એ હા ડોશમાં, મને બહુ સારું છે હો, તમે બળતરા ન કરતા બાપા. મારા દાદાને કેમ છે? તાર દાદાને તો કાંઈ હેરા નથી અને મારી યાર બાધા મને હું કે ગોગડીને ઘરે ને ઘરે જ પડી રહેશો ને તું આમ કરશો ને તેમ કરશો ને તું આવીને તેવીને, તે પછી મેં કીધું કે હું વઈ આવી, હું તેના હારે બોલી જ નહીં કાંઈ. મેં હારું હવે તો એક કાંટો ન કાઢ દઉં, પછી બે કાંટા મેં ન કાઢી દીધા ને હું વઈ આવી. બોલ ગોગડી, એવું ન કરાય ને ડોશમાં, તો તમારા દાદાને તો હાસવા જ પડે ને, કયો તો તમારે રાખવા ન પડે, એવું ન કરાય. અને રાખજો તમે, મારું ન વિચારતા હો ડોશમાં, મને તાઈ રાખવા વાળા ઘણાય છે, ઈ દાદાને તમે હાસવજો. હો હું રાખીશ. અને આ ઝોંગાને હું લેવા તું ગરવા દેશો ઈ કે પેલા આવવા જ ન દેતી, તને ના નથી પાડી અહીં ઝોંગાન નહીં આવવા દેવાનો એમ? તને કેટલી વાર નળિયા નળિયા વાઢ્યું છે તો કાંઈ ભાન જ નથી પડતી. ના પાડ દે હાલ ઝોંગાને, એમ કહી દે ઘર ભેગી ન થાય એમ કહી દે. ઈ ઝોંગો નો જાય ડોશમાં. હવે મારે શું કરવું? હું કાંઈ નથી કહેવાની, તમારે જે કેવું હોય ને કહી દો. જો અહીં ઊભો ઊભો ડાન્સ કરે છે, ડિસ્કો કરે છે, જો, અને અમે જોઈ, બીજું શું કરવું કયો તમે. અને ઓલા છોકરો જોવા આવવાનો તો ઠંગુ ને ઈ શું થયું ઈ વાત કરો. એ ઠંગુ ને છોકરો જોવા આવવાનો હતો ને, એનો બાપ રહ્યો ને ઈ સોડી લઈને ભાગી ગયો, એટલે ઈ નથી આવવાનો. હવે ઈ છોકરો એમ કે મારા બાપ જ્યાં સુધી નો આવે ને ત્યાં સુધી હું નથી આવવાનો એમ કીધું મને. બોલ હવે શું કરશું? શીબરી માસી અને ઝીણકી જો, ઈ છોકરો જે જોવા આવવાનો હતો ને એનો બાપ છે ને સોડી લઈને ભાગી ગયો. ડોશીમાં એમ કે છે હવે શું કરવું, હવે કેન્સલ રાખો. હવે ઈ છોકરાને તો ના પાડી દેજો ડોશીમાં, કાંઈ નો આવવા દેતા મહણિયાને. એનો બાપ એવો હોય તો છોકરો કેવો હોય?
ગોગડી બેન, તું બળતરા કરમાં એટલી બધી, અને તને પેટમાં બાળક છે ને આવી બધી કોઈની કાંઈ પંચાયત ન કરાય. છોકરાને આવવું હોય તો આવે, ન આવે તો કાંઈ નહીં.
ઈ તો ગોગડી અમને ખબર જ હતી કે ડોશીના ઉડાડેલા ક્યાંય ન બેહે, ઈ તો ખબર જ હતી મને કે ઈ છોકરો આવશે જ નહીં. અને હવે ઈ છોકરા લાવે એમાં હોય હું નંગના પેટના હોય. ભલે હવે કાંઈ નથી કરવું, એને ના પાડ દે ડોશીને.
ગોગડી, તું શીબરીને સમજાઈ દેજો. હા, ડોશીન વગર ડોશી ન કરે, નકર એનો લાડવો હું સોળ નાખી. સડ્ડાળી જો ને બેહી ગઈ છે શીબરી વળી વાસાળી, કેવું એનું મોઢું ડોળાળી લગ્યું જેવા ડોળાન વળી પાવર નો તો પાર નહીં. એને કહી દે તું, હું એને મારી નાખીશ. હા, ના પાડી દેજે, મારું નામ ન લે કોઈ દી હો ગોગડી.
ડોશમાં, હવે મને માઇન્ડ હારું છે, હવે શાંતિ રાખવાની જ. તમને હું પગે લાગુ, તમે એમ હું લેવા કરો છો? ભલે ને શીબરી માસીને જે કરવું હોય એ કરે, તમે શાંતિ રાખો. હું તમને કાંઈ કહું ને તો તમારે કહેવાનું મને.
શું કહે છે ગોગડી બેન, ડોશીમાં શું કહે છે?
ડોશીમાં હું હોય ઈન શીબરી માસી બાયધા કરે અને સાંભળવાનું મારે એકને. શીબરી માસી બોલે તોય મને સંભળાય, ડોશમાં બોલે તોય મને સંભળાય. અને ડોશીમાં તો આ ડોશીમાનું શીબરી માસી કાંઈ સાંભળે નહીં, એટલે કકળાટ તો મારે સાંભળવાનો બેન બધોય. ગોગડી, તું આ બધાની બળતરા કરી માન હું છે ઈ મને કહી દે હાલ, એટલે તો હું ઓફિસ ભેગો થાવ. છોકરો જોવા આવવાનો જ કે નહીં? કાંઈ નહીં ગોગડા, જો હાવ હાસે હાસુ કહી દઉં છું. ડોશમાનું કહું છું, છોકરો ક્યારે જોવા આવે છે? તો ડોશમાં એમ કહે છે કે ઈ છોકરો રહ્યો ને એનો બાપ છે ને છોડી લઈને ભાગી ગયો છે. હવે ઈ છોકરો એમ કહે છે, જ્યાં સુધી મારો બાપ ઘરે ન આવે ને ત્યાં સુધી હું છોડી જોવા ન આવું. તો તમે કયો શું કરવું, કયો હાલો. હવે એવા મહણિયા છોકરાને શું કામ છે? એનો બાપ જો એવો હોય તો પછી છોકરો તો કેવો જ હોય. ના પાડ દે ડોશમાને, એમ કઈ નથી લાવવો કાંઈ, એને કાંઈ નથી કરવું, અમારે વ્યવહાર ને કાંઈ નથી કરવું. એમ કરતા તમે વાંઢી રાખશું ઠંગુને, પણ હારાને દેવી છોકરાને કાંઈ બિચારી છોડી નાખી નથી દેવાની, પછી એને આખી જિંદગી કાઢવાની હોય. ના પાડ દે ડોશમાને.
એને કહી દે ગોગડી, હું બધું સાંભળું જ છું. માસી ભાણે ને પાવર ને પડારો જ જો, પડારાનો જ પાર નથી, એને કહી દે તો, નકર ગોગડાનો હવે તો વારો છે.
એ હા ઓ ડોશમાં, હું બધુંય કહી દઈશ, તમે શાંતિ રાખો બાપા હો. હું તમ તાર બધુંય એને કહી જ દેવાની છું. અને ડોશમાં, આ બધાય ના પાડે છે હો ને, એટલે છોકરો જોવા હવે નો લઈને આવતા બાપા, તમને હું પગે લાગુ. મારે તેમ છે ને એ ગોગડી ભાભી, લંગાનો ફોન આવ્યો તો મને કે હવે વૈયાઈને હાલ નહીં કે સોરી ને ભૂલ થઈ ગઈ ને એવું બધું મને કહે છે, તો હવે શું કરવું ગોગડી ભાભી? કાંઈ નહીં, તો એને કહી દેવાનું કે અત્યાર સુધી ક્યાં ગયા હતા? એકેય વાર તેડવાય નો આવ્યા ને ફોન બોને નોત કરતા ને પાવર તો તમને બહુ છે. હમણાં એમ કે મારે આવવાનું થાતું જ નથી, તમે બધા સીધા નો થાવ ને ત્યાં સુધી. એમ કે બધા એમ કે તમારા હાહુને ને એમ કયો, એમ કે મારા હાહુ પાસે, એમ કે મારા મમ્મી પાસે માફી ને એવું માગે પછી જ જવાનું થાય, ત્યાં સુધી જવાનું જ નથી હો લંગુબેન. આઈને રો તમ તારે, ઉપાધિ ન કરતા, અમે બધાય જીવવી જ છીએ તમારી હાટું.
ગોગડી બેન, તું બધાયની બળતરા કરમાં, બધાયનું થઈ પડશે. અને તાર હું ખાવું કે હાલ હું ફટાફટ જો હવે રસોડામાં જાવ ને બનાવી દઉં. હાલ, હું ખાવું કે તો મને ગોગડી બેન.
ઝીણકુડી, મને તારા હાથની પાવભાજી ખાવાનું બહુ મન થયું છે. તે ઓલી સુરત બનાવી હતી ને એવી બનાવ હાલ, બહુ મજા આવશે. હાલ, ઈ માર ખાવી છે, બનાવ હાલ.
હાલ હાલ, તો હું બનાવું હો ને ફટાફટ. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? હાલો, તમારે પણ પાવભાજી ખાવી હોય તો મારા ઘરે આવતા રહ્યો. આજે હું પાવભાજી બનાવવાની છું. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો નેક્સ્ટ વિડિયો કાલે આવશે. જય દ્વારકાધીશ.